નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. ડાંગથી ડાંગ જિલ્લાના વઘઈ ખાતે મુખ્ય માર્ગ મેન સર્કલ પર જિલ્લા પંચાયત ઓફિસ સામે ભડકાદેવી આઈસ્ક્રીમવાળાની લુખ્ખી દાદાગીરી કરી મુખ્ય માર્ગ પર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તથા માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓની ભીડ જમાવી રાખતો હોય છે, તો કોઈ બાળકોને જાનહાનિ પહોંચાડે તો જવાબદાર કોણ? વઘઈ ખાતે આવવા જતા મુખ્ય સર્કલ પર ખાખી વર્દી જીઆઈડી પણ મોબાઈલ ફોન પર નજર રાખતા હોય છે, પણ મુખ્ય રસ્તા પર ટ્રાફિક જામ થઈ ધંધો કરતા હોય તેવા પર નજર ફરકાવવા શરમાતા વઘઈ સર્કલ પર ફરજ બજાવતા જીઆઈડીના બેદરકારીની ફરજ બજાવતા કર્મચારીઓ. વઘઈ ખાતે આઈસ્ક્રીમ ફાલુદાના વેપારી સામે વઘઈ ટાઉન પોલીસના જમાદાર કે જીઆઈડી કોઈ ઇજ્જત જ નથી. વિગતવાર વાત કરીએ તો વધઈના ભડકાદેવી આઈસ્ક્રીમવાળાની દાદાગીરી કરી વઘઈ પોલીસની પણ લાજ રાખતો નથી, કારણ કે એક જાગૃત નાગરિકે ટેલિફોનિક વઘઈ ટાઉન પોલીસને જાણ કરતા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આવતા પોલીસ સ્ટાફ દ્વારા ભડકાદેવી ફાલુદા આઈસ્ક્રીમવાળા પૂછતા જાહેર રસ્તા પર કેમ, થોડા સાઈડમાં આવી જાઓ, થોડા સાઈડમાં કરો એમ પોલીસ સ્ટાફ દ્વારા જણાવવામાં આવ્યા છતાં વઘઈ સર્કલ પર જાહેર રસ્તા પર આઈસ્ક્રીમ ફાલુદાવાળા કોઈનું માનવા રાજી નથી. એવા ભડકાદેવી આઈસ્ક્રીમવાળાની ડાંગ જિલ્લામાં દાદાગીરી કરી ધંધો ચલાવતો હોય છે, તો એક બાજુ સરકારી ઓફિસો, બીજી બાજુ પ્રાથમિક શાળા, માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓની અવરજવરમાં કોઈની જાનહાનિ પહોંચશે તો જવાબદાર કોણ? આઈસ્ક્રીમ ફાલુદા જાહેર રસ્તા પરથી દૂર કરવા લોકોમાં માંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.